નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સહિતના ત્રણ સસ્પેન્ડ, નજીવી બાબતે ફાયર બ્રિગેડના કર્મચારીને માર મારાયો. ફૂડ પેકેટ જેવા સામાન્ય મુદ્દે નશામાં ધૂત થઈને જાણે માથાભારે ગુંડા જેવી મારામારી કરનાર વડોદરા ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સહિતના અન્ય બે કર્મચારીઓના સામે એક્શન લઈને મ્યુનિસિપલ કમિશનરે ત્રણેયને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો, જ્યારે ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ નિકુંજ આઝાદને સોંપવામાં આવ્યો છે. વડોદરાના મકરપુરા ફાયર સ્ટેશનમાં છેલ્લા દસ વર્ષથી નોકરી કરતા કર્મચારી અમરસિંહ ઠાકોર બદામડી બાગ ખાતે ગાડીમાં હાજરી ભરવા માટે આવ્યા છે, ત્યારે ઈ ચીફ ફાયર ઓફિસર પાર્થ ગુરુચરણ બ્રહ્મભટ્ટ નશામાં ધૂત હતા. તેમણે ફાયરકર્મી સાથે ફૂડ પેકેટ મુદ્દે બોલાચાલી ઝઘડો કર્યો હતો અને ત્યારબાદ ઉશ્કેરાઈને તેણે માર પણ મારવામાં આવ્યો હતો, પરંતુ સિનિયર અધિકારીઓ કર્મચારીઓને તેમની સામે જવાબ આપ્યો ન હતો, જેથી વધારે પાવરમાં આવેલા પાર્થ બ્રહ્મભટ્ટે અમરસિંહ પર બોટલથી હુમલો કર્યો, પરંતુ તેને વાગી ન હતી, પરંતુ ત્યારબાદ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી ઇજાગ્રસ્ત કર્મચારીને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં ખસેડાયા. કર્મચારીએ પાર્થ બ્રહ્મભટ્ટ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નશામાં ધૂત થઈને એક અધિકારીએ એક ગુંડાની જેમ મારામારી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેથી દિલીપ રાણા દ્વારા ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરાવતા જેમાં ખરેખર ઘટનાના મૂળ સુધી ગયા હતા, જ્યાં મ્યુનિસિપલ કમિશનરે અધિકારી તથા કર્મચારી વિરુદ્ધ કડક વલણ અપનાવીને અન્ય કોઈ કર્મચારી આવું કરતા સો વાર વિચાર કરે અને અધિકારીઓમાં એક દાખલો બેસે તે માટે ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સહિત કર્મચારી અમરસિંહ ઠાકોર તથા અમિત રાવને સસ્પેન્ડ કરવાનો હુકમ કર્યો.
જે ગઈકાલે જે વિડીયો ક્લિપ વાયરલ થયેલી એ અનુસંધાને ફાયર વિભાગના જે એચઓડી છે એમની પાસેથી અહેવાલ મંગાવવામાં આવેલો હતો. એ અહેવાલમાં ત્રણ, એક અધિકારી અને બે કર્મચારી સૈનિક, એમાં શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ, એમના સૈનિક શ્રી અમરસિંહ ઠાકોર અને બીજા અમિતભાઈ રાવ, એમને કોઈ ફૂડ પેકેટ બાબતે કંઈ બોલાચાલી થઈ હશે અને સંઘર્ષ થયો હશે એ બાબતનો અહેવાલ મળેલો છે. અને એ અનુસંધાને અને વિડીયો ક્લિપમાં જે શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સામે જે રજૂઆત કરવામાં આવેલી છે કે એમની સાથે મારામારી અને ગાળાગાળી કરવામાં આવેલી છે, એ અનુસંધાને જે અહેવાલ મળ્યો છે એ અનુસંધાને આપણે ત્રણેય જે અધિકારી છે અને કર્મચારી છે એમને અત્યારથી સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે? એમની ભૂમિકા શું હતી ત્રણે ત્રણની?
મેં કહ્યું એ પ્રમાણે એ એ ત્રણેય જે ફૂડ પેકેટ બાબતે એમનો કોઈ સંઘર્ષ થયો હશે, બોલાચાલી થઈ હશે અને એના કારણે જે પ્રશ્ન સમગ્ર સર્જાયો છે એ બાબતે એમની સામે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હા, કેટલા ટાઈમ માટે એમને સસ્પેન્ડ કરવામાં?
એમાં કોઈ મુદત નથી.
હમ
આમાં તો જે સરકારશ્રીના નિયમો છે એ પ્રમાણે પછી સસ્પેન્શનની સમીક્ષા કરવામાં આવતી હોય છે અને એના આધારે એને લંબાવો કે કેમ નિર્ણય કરવામાં આવતો હોય છે.
હમ
અત્યારે અમને આપણે જે ધારાધોરણ છે એ મુજબ સસ્પેન્ડ કરવામાં આવેલા છે.
સર, હવે પોલીસ ચોપડે પાર્થ બ્રહ્મભટ્ટ આરોપી છે અને હવે કાયદાકીય રીતે એમની અટકાયત કે ધરપકડ પણ થશે, તો પછી એવી કોઈ જોગવાઈ છે કે આ પ્રકારે જો આ ક્લાસ વન અધિકારી હતા, હવે તો સસ્પેન્ડેડ છે, તો એમની સામે એ એ દિશામાં કોઈ કાર્યવાહી કે એ કરવામાં આવશે કે?
યસ.
જે અત્યારે પ્રાથમિક રિપોર્ટ જ મળ્યો છે કે જે સમગ્ર બાબત શું બની હતી. હવે એનો ડિટેલ રિપોર્ટ મંગાવવામાં આવશે અને ડિટેલ રિપોર્ટમાં કોઈ એવી બાબત જણાશે તો એની કાર્યવાહી કરવામાં આવશે. આપણે જે પોલીસ તપાસની વાત કરી છે એ આખો સમગ્ર મામલો જે છે પોલીસ ફરિયાદ થઈ છે તો એમાં સમગ્ર બાબત પોલીસ વિભાગ હસ્તકની છે, એમાં અમે હસ્તક્ષેપ કરી શકીએ નહીં, પરંતુ એમાં કોઈ તારણો આવશે તો એમાં અમે જે નિયમસર કાર્યવાહી કરવાની થતી હશે એ કરવામાં આવશે.
એટલે પોલીસ એવું કહી રહી છે કે ક્લાસ વન અધિકારી છે, કોર્પોરેશનના છે, જે પ્રકારની સ્થિતિ છે વડોદરામાં, એકદમથી એમને પકડવું કે એની માટે પહોંચી જવું હમણાંની આ સિચ્યુએશનમાં એ નથી. તો કોર્પોરેશનને કોઈ કન્સર્ન લીધું છે પોલીસે કે એ માટેની કોઈ તજવીજ?
ના, અત્યાર સુધી પોલીસ વિભાગ તરફથી આ બાબતે અમને કોઈ કોમ્યુનિકેશન મળેલ નથી.
તો પોલીસ વિભાગ જો તમને સંપર્ક કરશે તો તમારા તરફથી શું એમને મદદ કરવા?
જે નિયમસર જે અમારે એક સરકારી કચેરી તરીકે જે કરવાપાત્ર થતું હશે એ કામગીરી કરવામાં આવશે.
અચ્છા, ચીફ ફાયર ઓફિસર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, હવે નેક્સ્ટ કોણ, એમનો હવાલો કોણ?
એમનો હવાલો છે જે સ્ટેશન ઓફિસર છે શ્રી નિકુંજ આઝાદ, એમને આપવામાં આવેલો છે.
ઓકે, અને આ તમામ વિરુદ્ધ આ તમામ જે ત્રણેય કર્મચારી છે તેઓ શિસ્તભંગમાં દોષિત ઠર્યા છે, શું કાર્યવાહી કરવામાં આવી?
હા, એટલે મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે એમની સામે જે પ્રાથમિક તપાસ થઈ છે એમાં ફૂડ પેકેટ બાબતે એમને જે બોલાચાલી કે સંઘર્ષ થયો છે એના અને વિડીયો ક્લિપમાં જે બાબત જાણવા મળે છે એ સમગ્ર બાબતને આવરી લઈ અને એમને સસ્પેન્ડ કરવામાં આવેલા છે. ડિટેલ હવે જે અમારે રિપોર્ટ મંગાવવાનો થાય એમાં કોઈ બીજી વધારાની માહિતી મળે, એમાં કોઈ કચેરી કાર્ય પદ્ધતિનો કોઈ લોપ થતો હોય તો એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
તો આનાથી સંસ્થાની છબી ખરડાય છે એટલા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે.
હા, કોઈ બાબત જ્યારે કોર્પોરેશનના કોઈ અધિકારી કે કર્મચારી હોય તો એમની ફરજ પ્રાથમિક છે કે ભાઈ કોર્પોરેશનની છબી એ જળવાઈ રહે એમની પ્રાથમિક ફરજ છે અને આ કિસ્સામાં એનો ભંગ થયેલો છે એ કારણસર પણ એમની સામે પગલાં લેવામાં આવેલા છે.